D N T V, a leading local news channel of Vadodara.
ગીર ગઢડા તાલુકાના કાણકીયા ગામમાં બિરાજતા લોહાણા જ્ઞાતિના કાનાબાર પરિવારના સુરા પૂરા દાદા શ્રી વેલજી બાપાના સાનિધ્યમાં વાર્ષિક સમૂહ હવન યોજાયો હતો. પ્રતિવર્ષની જેમ ગીર ગઢડા તાલુકાના કાણકીયા ગામમાં બિરાજતા લોહાણા જ્ઞાતિના કાનાબાર પરિવારના સુરાપુરા દાદા શ્રી વેલજી બાપાના સાનિધ્યમાં મા અને બુવા બાપા શ્રી કાંતિબાપા, ભુવા બાપા શ્રી લાલજીભાઈ લુક્કા, ભુવા બાપા શ્રી મનીષભાઈ, શ્રી ગોપીભાઈ, કિશોરભાઈ, ધર્મેશભાઈ, ધીરુભાઈ કાનાબારની ઉપસ્થિતિમાં વાર્ષિક સમૂહ હવન યજ્ઞ શાસ્ત્રી શ્રી દુષ્યંતભાઈના આચાર્ય પદે યોજાયો હતો. શાસ્ત્રોક્ત વિધિ અને વેદ મંત્રો સાથે સવારે નવ વાગે હવન શરૂ થયો. બપોરે અઢી વાગે હવનનું બીડું હોમાયું. ત્યારબાદ મહાપ્રસાદ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં પરિવારો ગામે ગામથી આવ્યા હતા.
આજે કાણકિયા મુકામે પૂજ્ય વેલજી દાદાના સાનિધ્યમાં વાર્ષિક યજ્ઞનું આયોજન કરેલ કાનાબાર પરિવાર દ્વારા. પૂજ્ય કાંતિ બાપા આપણા ભુવાશ્રી લાઠોદરા એના આયોજન નીચે આખું આયોજન આ વ્યવસ્થા કરેલ છે અને અહીંયા અમારે ધીરુ કાકા સંપૂર્ણપણે વ્યવસ્થા સંભાળે છે અને પૂજ્ય કાંતિ દાદાના હસ્તે સુરાપુરા દાદાના પાંચ યજ્ઞ તેમજ કુળદેવીના બે યજ્ઞ દર વર્ષ વર્ષમાં કરવામાં આવે છે કાનાબાર પરિવાર દ્વારા.
જે બોલાવી લે હવે.
વસરામ બાપાની જય.
કુલ કેટલા હવન થાય છે કુળદેવીના અને સુરાપુરાના થઈને?
કુલ સુરાપુરા દાદાના પાંચ ચાર યજ્ઞ અને કુળદેવીના બે યજ્ઞ, કુલ છ યજ્ઞ થાય છે વાર્ષિક.